દિયોદરના નવાપુરા પાસે રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ભરીને આવતી ક્રેટા ગાડીને પોલીસે ઝડપી પાડી લાખો રૂપિયાનો દારૂ કબજે લીધો છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર હોય તેવું દેખાય છે. રોજ પોલીસના હાથે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાય છે. જેમાં દિયોદર પોલીસે નવાપુરા પાસેથી બાતમીના આધારે વોચ ગોઠવી દારૂ ભરેલી ક્રેટા ગાડી ઝડપી લઈ લાખો રૂપિયાનો દારૂ કબજે લીધો છે. દિયોદર પીઆઈ વીજી પ્રજાપતિ તેમજ પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે સમયે ખાનગી બાતમી મળેલ કે લાખણી બાજુથી એક સફેદ કલરની ક્રેટા ગાડી ગેરકાયદેસર વિદેશી દારૂ ભરીને શિહોરી તરફ જનાર છે. તેવી બાતમીના આધારે દિયોદરના નવાપુરા પાસે વોચ ગોઠવી પોલીસે સફેદ કલરની GJ 18 BS 0221 નંબરની ગાડી પકડી લીધી હતી. જેમાં પોલીસે ગાડીમાં તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ બોટલ 2002, કિંમત રૂપિયા 6,25,342નો દારૂ મળી આવતા પોલીસે દારૂ તેમજ ગાડી મળી કુલ કિંમત 18,28,342નો મુદ્દામાલ કબજે લઈ દારૂ ઘુસાડનાર અશોકભાઈ નાનજીભાઈ રબારી, રહે અચલપુર, તાલુકો સાચર, જિલ્લો જાલોરવાળાને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં દિયોદર પોલીસે દારૂનો મોટો જથ્થો ઝડપી લેતા દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો.